વચ્ચે જવા દે, વાંધો નહીં, જવા દે. મૂકો ખોટું બોલે છે, જવા દે, જવા દે. આ બાજુ લઈ લે, આ બાજુથી લઈ લે અને સીધો સીધો જવા દે બસ. જો ફેમિલી, જો અત્યારે રસ્તામાં કેટલું બધું પાણી આવ્યું. જો થોડો થોડો વરસાદ આવ્યો પણ જો બધી ખાડો ભરાઈ ગઈ છે, કેટલું બધું પાણી આવ્યું છે કઈ નક્કી નથી. આમ જો મંદિરનો કામનો અવાજ આવે છે. જો અહીંયા maldhor કેટલા બધા રે રસ્તામાં, કારણ કે ચોમાસું છે, વરસાદમાં બિચારા ક્યાં જાય એવું છે. તો એને પણ અમારા ગામની ઉતાવળી જો આ પાણી બધું ગામ તરફ જાય, સામે બસ દેખાય તમને, ત્યાં જાય બધું ગામમાં પાણી, મતલબ ગામની નીચે અહીંયા નાળું છે, ત્યાંથી પાણી લઈને નદીમાં વયું જાય છે. ફેમિલી અહીં જો કેટલો બધો ગારો જમા થઈ ગયેલો છે, જો કેટલો બધો ગારો, પગે પણ ચોટે છે ગારો, જો કેટલો બધો ગારો જમા થઈ ગયો. આમાં હાલતી વખતે બહુ ધ્યાન રાખવું પડે. એમાં પણ આપણા હાથમાં પાણીની બોટલ, તો કઈ રીતે ગારો, કેટલો બધો ગારો છે કંઈ નક્કી જ નથી. કેમ કે આ વરસાદ પડ્યો ને જેવો તેવો પડ્યો, બહુ પડ્યો હતો તો ગારો ન થાય. તો માલ ઢોર પણ બિચારા શું કરે એવું છે. જો કેટલો બધો ગારો છે, આપણે હાલતા હોય ને તો પગે છોટે એવું છે. જો બૂટ પણ ભરાઈ ગયા, એટલે ઓલા બીજા બૂટ લેતો આવ્યો. એમ છે કેટલો બધો ગારો ફેમિલી, કેમ કે ધીમે ધીમે વરસાદ આવે એટલે કંઈ નક્કી ન હોય કે ગારો ક્યાં ચોટે, કેટલો બધો ગારો એમ. ને ફૂલ વરસાદ આવી ગયો ને તો વાંધો ન હોય, તો બધો ગારો ધોવાય. અહીંયા જો આ બધા ખાબોચિયા ભરાઈ ગયા પાણીના, બધા ગારાના જો કેવું બધું થઈ ગયું, અને યાર બેર બધી ભરાઈ ગઈ, ગારા ગારા ગારો. ફૂલ વરસાદ આવી જાય ને એકવાર તો વાંધો ન આવે, પણ એવો કંઈ આવતો નથી. નકર તો દર વર્ષે જો આ છે ને આ નેર આખી ભરાઈ ગયેલી હોય. તો હા મેં દેખાય ને ત્યાં સુધીની બધી ભરાઈ ગયેલી હોય, નાળા છલકાઈ ગયા એટલું પાણી આવે. અહીંયા જો ને ફેમિલી, તો અહીંયા કેટલો બધો ગારો, જો બહુ તકલીફ પડે હાલમાં ગારામાં, કેટલો બધો ગારો છે, કંઈ નક્કી જ નથી એવું છે ફેમિલી. તો કંઈ નહીં ફેમિલી, હવે મોડું થઈ ગયું છે, અમે તો દુકાને જવાનું, તો દુકાને જવું છે, તો દુકાને જાય છે ફેમિલી. અને પછી આપણે મળીશું થોડી વાર રહીને, થોડુંક જે કામકાજ છે એ કામકાજ કરી લેવું, પતાવી લેવું અને પછી પાછા આપણે બ્લોગ બનાવીશું. તો ફેમિલી જો દુકાને જાઉં છું, પણ અહીંયા પણ જો maldhor કેટલા બધા હેરાન થાય બિચારા. જો આ ગારાને પહેલાં તો દર્શન કરી ગયો મહાદેવનો. જો અહીંયા અત્યારે મંદિરે કામ શરૂ છે, તો મંદિરનો કામનો અવાજ આવે છે. જો અહીંયા maldhor કેટલા બધા રે રસ્તામાં, કારણ કે ચોમાસું છે, વરસાદમાં બિચારા ક્યાં જાય એવું છે. તો એને પણ હેરાનગતિ છે અત્યારે ફેમિલી. તો કાંઈ નહીં, આપણે અહીંથી દુકાને જવાનું છે, આપણે દુકાને પહોંચી જઈએ ફટાફટ. તો ફેમિલી જો અત્યારે 2 વાગી ગયા છે ને ઘરે જમીને ફ્રી થઈ ગયો, ફ્રી સાવ એટલે સાવ ફ્રી થઈ ગયા છે અત્યારે. પણ આ વરસાદ રહેતો નથી એવું છે. જો હું અત્યારે હું રસોડામાં ઊભો, નવું રસોડામાં કમ્પ્લીટ ઊભો, હમણાંથી રસોડામાં શું છે અત્યારે અહીંયા તો કામ પૂરું થઈ ગયું, એટલે અહીંયા તો બહુ આટો ન મારવાનો હોય, કારણ કે આપણે જો હવે તો ખાલી અહીંયા શું છે ધૂળ ને બૂળ ને ઉડે એટલે. બાકી તો જો અત્યારે વરસાદ શરૂ થઈ ગયો છે, બહુ એટલે બહુ આવે છે. અને આમાં વરસાદમાં તમે જ કહો કે ક્યાં જવું આપણે, વરસાદમાં ક્યાંય જવાય એવું છે નહીં. તો મેં જો છત્રી આમ મૂકી દીધી, જો અહીંયા વરસાદ શરૂ હતો એટલે મેં છત્રી લઈને આવ્યો હતો કે વીડિયો બનાવતો આવું ને છત્રી મૂકી દો, એટલે ઘરે ને ઘરે જ છે, મતલબ દુકાને બીજે ક્યાંય નહીં. તો વરસાદનું તો ક્યાંય જવાનું, મતલબ હવે તમે જ કહો ફેમિલી, આપણે વરસાદના વીડિયો બનાવવા ક્યાં જઈએ, ક્યાંય જવાય એવું નથી. એટલે આપણે રોજે બ્લોગ મૂકવો પડે, એટલા માટે પછી ગમે એવો બ્લોગ મૂકવો પડે એવું છે. તો કંઈ નહીં, તો ઘરેથી તો દુકાને, દુકાનેથી ઘરે, પણ બીજો કંઈ તો હમણાં મૂકવાનો કાંઈ ટાઈમ છે નહીં. તો કાલે પણ એમ મૂક્યો તો આજે પણ એમ મૂક્યો, તો આપણે પણ ક્યાંય ગયા નથી, નકરે પણ આપણી પાસે પેન્ડિંગમાં બ્લોગ પડ્યો હોય તો એવું કાંઈ છે નહીં, એટલે ડેઈલી બનાવવો પડે એટલા માટે. સામે જો આ ટાશ નાખી એટલે પાણી ઓલા પણ જમા થઈ ગયું છે, ત્યાંથી પાણી આમ જાતું નથી. ટાશ નહોતી નકર પાણી આમ વીયું જતું, પણ હવે ટાશ નાખી દીધી છે એટલે પાણી એમને એમનું જમા છે. પણ હવે એ ટાશ ઓલી બાજુ સરખું થઈ જાય એટલે પાછું પાણી વીયું જાય એમ એવું છે. અને જો આપણે નીણી પડી છે અહીંયા ને વેકરો ને બેકરો બધું પડ્યું છે ને જો અત્યારે ટાંકા ઉપર પાણી આવે છે, જો કે ટાંકો તો ભરાઈ ગયેલો છે એટલે વાંધો નથી. આ ગોળો પાણીનો રાખ્યો છે કારણ કે કામ શરૂ હોય એટલે બધાને પાણી પીવા માટેનું એવું છે. ને રસોડું જોવો તો આ રીતનું કંઈક રસોડું મસ્ત લાગતું ને અંદરનું કામ ઓલી બાજુનો રૂમ છે ત્યાં અત્યારે કામ પૂરું, મતલબ 90% પૂરું થઈ ગયું છે કામ, એટલે ત્યાં હજી શરૂ છે બાથરૂમનું કામ. તો એ પછી તમને હું આગળ બતાવીશ એવું છે. ને જો અત્યારે બધા ટ્રેક્ટર બેક્ટર વરસાદના લીધે બધા વાડીએથી ઘરે આવતા રહી છે. અને ઓલી બાજુમાં બહુ અંધારું છે એટલે તમને ત્યાં તો નહીં બતાવી. ને આપણે તો સામે ગાડી પડી છે, એ ગાડી લઈને જવાનું છે. મેં બુલેટ તો મૂકી દીધું કારણ કે બુલેટ આ વરસાદનું મારે લઈને જવાય એવું છે નહીં, અને ગારો પણ બહુ છે એટલા માટે. પણ હવે પ્લાન વિચાર એ છે કે વરસાદ રહેતો નથી તો જવું કેમ એવું છે. માથું પણ તેલવાળું છે જોવા, એટલે કઈ રીતે જવું એમ. ને આ કાંઈ સારું થતું નથી, આ એવું છે. એની કંઈ દવા હોય તો કમેન્ટ કરી દેજો, બરોબર? થઈ જાય ઓટોમેટિક. ને અત્યારે વરસાદ એમ તો આવે છે એટલે પાણી સારું પવાય જાય સામે, એટલે પલીનમાં. ને આપણે પણ અહીંયા પવાઈ જાય, કેમ કે પાણી આજે વરસાદનું પાણી હોય ને એ પાણી જે પવાય ને એવું એકેય પાણી ન હોય ને એવું છે. ને જો અંદર આપણી પાસે એક ગેસ્ટ છે, મહેમાન છે, જોઈ રહ્યા. આને છે કંઈ અહીંયા ઉતા જ હોય, અહીંયા એક બે એક બે તો આપણે અહીંયા માટે હોય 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 જ. તેને ખબર પડી જાય કે વીડિયો બનાવવાના છે એટલે અહીંયા હોય જ તે. ને આ રસોડ, આ સોરી, આ બાથરૂમ પૂરું થઈ ગયું ને ઓલી સાઈડમાં શરૂ છે, એ પૂરું થઈ જાય આજે. ને આની વાત કરીને તો આપણે જો આ અહીંયા જ રહે, ક્યાંય જાય જ નહીં એવું છે. એના સેલ્ફ ડિફેન્સ માટે એની ખબર છે કે સેલ્ફ ડિફેન્સ છે આપણો અહીંયા જ તે, બીજે ક્યાંય આપણો ઉદ્ધાર છે એની, એટલા માટે ક્યાંય ન જાય. ને હવે ઝરમર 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 શરૂ છે, ફોન ઉપર છાંટા પીડ્યા ને છત્રી અહીં મૂકી દીધી હતી. હવે હું કહું કે આગળ વરસાદ રહે તો પછી જાય એવું છે. ને અહીંયા બધું પેક કરી દીધું કારણ કે ગાવડાને માલઢોરને આવે ને એટલા માટે પેક કરવું પડે એમ હતું, તો એ પેક કરી દીધું છે. ને હજી તો કામમાં તો એવું છે કે કામ તો ખૂટે એવું નથી, કામ તો આમાં જેટલું કાઢો એટલું ઓછું નીકળે એવું છે ફેમિલી. તો કાંઈ નહીં, ફોન ઉપર છાંટા ઉડે છે પાણીના. અને હવે દુકાને જઈ અને ફરી પછી આપણે આવશું. તો બીજું કંઈ છે નહીં પ્લાન, બસ દુકાનેથી ઘરે નો પ્લાન એમનો એમનો બ્લોગ છે, બીજો કાંઈ નથી ફેમિલી. તો પણ સપોર્ટ કરતા રહેજો અને ચેનલ પર જે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરજો. પણ ક્યાંય જવાનો ટાઈમ મેળ આવતો નથી એવું છે, વરસાદમાં તો કેમ જવું, પણ આપણે રોજે મૂકવો પડે એટલા માટે પછી ગમે એવો મૂકવો પડે એવું છે. તો કંઈ નહીં ફેમિલી, તમે એટલો સપોર્ટ તોય આપો છો એ સારું છે, તો એટલો સપોર્ટ આપતા રહેજો અને આપણે કંઈક ફરી કંઈક બ્લોગમાં નવું નવું કંઈક લાવે રાખશું એવું છે ફેમિલી. અને આપણે તો એકલા દમ ઉપર છે એટલે એકલા ઉપર આપણે બધું કોશિશ કરી છે અને તો પણ સપોર્ટ મળે છે તમારો બધાનો એવું છે ફેમિલી. તો કાંઈ નહીં ફેમિલી, બના રહેજો આપણા વ્લોગમાં. ને આપણે હવે છત્રી લઈને પહેલાં ઘરે જઈને પછી આપણે નીકળીએ દુકાને.
ફેમિલી જો અત્યારે રસ્તામાં કેટલું બધું પાણી આવ્યું, જો થોડો થોડો વરસાદ આવ્યો પણ જો બધી ખાડો ભરાઈ ગઈ છે, કેટલું બધું પાણી આવ્યું છે કંઈ નક્કી નથી. આમ જો બધા ખાડા ભરાઈ ગયા છે. અને સામે જોવો ને તો utavali આવી, અમારી ભાષામાં એને કહેવાય utavali. મેં તમને ઘણી વાર બતાવેલો છે એ રસ્તો. તો આપણે તમને આગળ તરફ લઈ જાઓ અને બતાવું. આપણે તો અત્યારે છત્રી બત્રી નાખીને બેઠા છે કારણ કે વરસાદ શરૂ છે. તો જો અત્યારે utavali કેટલી આવી, તો હાલો આપણે આગળ જઈને જોઈ તમને બતાવી કે કેટલી utavali આવી છે. તો કેટલી બધી utavali આવી છે તમને બતાવું. જો આગળ કેટલી બધી utavali છે, તો તમે જોવો કેટલું બધું પાણી ભરાઈ ગયું છે સાઈડમાં. તો હું જાઉં છું અત્યારે, મારે એમાંથી જ હાલવાનું છે એટલે. ફેમિલી જો અત્યારે છત્રી બત્રી લઈ લીધી ને આ અત્યારે નીકળી છે. પણ તમે તમને કીધું ને પાણી કેટલું ભરાઈ ગયું, તો આ બધું પાણી મેં તમને કીધું હતું વચ્ચે ટાશ નાખી હતી. પણ આ જો utavali એમ જો તો માણસો અત્યારે ગાડી વાળી વાળીને પણ વે જાય છે જો અત્યારે, કારણ કે પાણી એવું છે બહુ એટલે આ બાજુ હાલ એમ નથી. કારણ કે આ બાજુ જવાનું હોય તો અહીંયા હાલી ન હોય કે, કારણ કે પાણીના હિસાબે જો સામું બતાય તમને ખાડો ભરાઈ ગયો છે. અને જો અત્યારે પાણી કેટલું બધું આવ્યું છે જો. અને utavali કહેવાય અમારા ગામની utavali. જો આ પાણી બધું ગામ તરફ જાય, સામે બસ દેખાય તમને, ત્યાં જાય બધું ગામમાં પાણી, મતલબ ગામની નીચે અહીંયા નાળું છે, ત્યાંથી પાણી લઈને નદીમાં વયું જાય છે. તો જો કેટલી બધી utavali આવેલી છે. આ બધું વાડીનું પાણી આવે છે, સામે સાઈડમાં દેખાય ત્યાં, પણ આપણે અત્યારે અહીંયા જવાય નહીં એવું છે, કારણ કે અત્યારે આપણે શું છે, જો પાણી એટલું આવે છે ને આપણે જો પાણીની બોટલ લઈને છત્રીમાં છે. અને પ્લસ કે અહીંયા ખાડો બહુ મોટો છે એટલે પાણીમાં જવાય એવું નથી ફેમિલી. ને ગાડીઓ બાડીઓ આમ વાળાને તો તકલીફ પડે એવું નથી, કારણ કે એટલું બધું પાણી નથી આવ્યું. તો બહુ પાણી આવે એટલે utavali આવે તો બહુ પછી કેવરાવે એવું છે. અને અત્યારે જો કે એટલું બધું પાણી નથી આવેલું કાંઈ. જો જવા દે ગાડી, હા હા જવા દે, વચ્ચે ટાશ નાખેલી છે, જવા દે, ટાશ નાખેલી છે વચ્ચે, જવા દે, વાંધો નહીં, જવા દે. મૂકો ખોટું બોલે છે, જવા દે જવા દે, આ બાજુ લઈ લે, આ બાજુથી લઈ લે અને સીધો સીધો જવા દે બસ. જો ફેમિલી અત્યારે જો બધા સ્કૂલથી અત્યારે આવેલા છે અને જાય છે ઓલી સાઈડમાં, પણ પાણીને એવું વધારે પ્રમાણ છે એટલે પણ તોય જવા દીધી છે. જો ગાડી જો વહી ગઈ ગઈ. એ લોકોને કેવું ન પડે કારણ કે એ બધા વાડીઓમાં રહેતા હોય એટલે એ બધાને અનુભવ જ હોય, એટલે વિયા જાય ને વચ્ચે ટાશ નાખે એટલે સારું છે. તો આપણે તો અહીંથી લઈને દુકાને જવાનું છે બરોબર. અને જોરદાર બહુ utavali આવી કહેવાય અમારે તો અહીંયા હજી આવશે તો ક્યારે તમને બતાવશું. તો અત્યારે જો આપણે તો નીકળીએ દુકાને, અને મારો ફોન પણ અત્યારે વોટર બેગમાં છે. તો કાંઈ નહીં ફેમિલી, હવે આપણે દુકાને પહોંચી જઈએ. અને વરસાદ બરસાદ કંઈ ધીમો થતો નથી ને ધીમો વરસાદ રહે નહીં, વરસાદ તો આવવાનો જ છે બરોબર. તો કાંઈ નહીં, હવે આપણે દુકાને જઈએ અને દુકાને જઈને એવું લાગે તો અડધો મિનિટનો કટકો બ્લોગ આપણે ઉતારી લઈશું અને બસ આપણો બ્લોગ અહીંયા એને પૂરો કરી નાખશું એવું છે ફેમિલી. તો કાંઈ નહીં, ચેનલ પર જે નવા છે ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ, બેલ આઇકનને પ્રેસ કરજો ફેમિલી, અને મળશું આવવાના બ્લોગમાં.